હમ કેરાની લુંગ હોય ને એવી લુંગ છે. જય માતાજી અમિતભાઈ. ભલે ભલે. રામ રામ, જય માતાજી. તો અત્યારે જો આપણે આંબાના સાંયે આવી ગયા છે અને કેરીનો વીડિયો તમને બતાવવાનો છે. તો ઓણ તો કેરીઓમાં કહેવાય ને કે આજે કરા પીડા હતા ને આપણે વરસાદના, એના હિસાબે કરા પીડા હતા એટલે કેરીનો ફાલ ખેર નાખ્યો. તો કેરી ઓણ ઓછી આંબામાં છે. એટલે આંબામાં બધા આંબામાં કેરીઓ, પણ આ ઓણ ઓછી ચૈત્રી હાઈ તો મેં ને અમારે કેરીનું શાક બનાવવાનું હતું, પણ આ છીણાનું શાક બનાવ્યું, કેરી ઓછી છે ને એટલે. જો આ કેરીઓ આવી થઈ છે નનકી નનકી. જો આ કાચી કેરીનો સંભારો મસ્તીનો બને, આનું અથાણું પણ મસ્તીનું બને અને મજા આવે. તમે તો <clears throat> બધા જોતા હશો વીડિયો રેકડીમાં ને એમાં બધા કેરીઓ. આજ તો આપણે તમને આંબામાં કેરીઓ બતાવી દઈએ. જો તો કોમેન્ટ કરજો કે અમારા ગામડામાં તો આવી રીતના બધું વાતાવરણ હોય એટલે મજા આવે બધાને અને જોવાની પણ મજા આવે. અને અમારે તો જો કેરીઓ મળી જાય, જો કાચી કેરી આપણને મળવા આવવાના છે. તો એમને મને કીધું કે અશ્વિનભાઈ હરગવાના પાંદડા, હરગવાન શીંગું નહીં પણ હરગવો મીઠો હોય ને એના પાંદડા જોઈએ છે. તો અમારે તો અહીંયા ગામડામાં મળી જાય, તો હરગવાના પાંદડા લેવા આવ્યો હોઉં અને મીઠો લીમડો પણ એને શાકમાં નાખવા માટે દેવો છે. અને કીધું કાતરા આંબલીમાં પાડ દઈ. તો આપણા સબસ્ક્રાઈબર છે તે રાજકોટથી આવે છે, એટલે સતી પાનબાઈના મંદિરે એમની માનતા હતી એટલે માનતા પૂરી કરવા આવે છે અને આપણને મળવા પણ આવે છે. તો કીધું હાલો વાડીએ જઈ. જો અત્યારે ઉનાળું જાય અને અહીં બાજરો વાવેલો છે, એટલે આપણી તો વાડી નથી પણ બીજાના વાડી આવી અમારા ભાઈઓની વાડીએ, જેમભાઈની વાડી અમારા. તો જો અહીં બાજરામાં તો ફૂલી આવી જાય છે, ફૂલી આવી જાય. અને આ હરગવો છે ને એને કાંઈક દવા માટે ઉપયોગ કરવાનો છે. તો કીધું હાલો એને આપણે ઉપયોગ કરવાનો છે, તો ડાળખા કાપીને પાંદડા એને સુકાવીને કંઈક પાવડર બનાવવાનું કહેતા હતા. હવે એના હાટું આપણે લેવા આવ્યા છે હરગવાના પાંદડા. અને કીધું આંબલીમાં કાતરા પણ પાકી જાય, કાતરા પણ લેવા આવી જાય અને અમારા ગામડામાં જ મળી જાય એવું બધું. તો જો મીઠો લીમડો છે, આમ સુગંધ મસ્તીની આવે. જો માખીયું પણ સુગંધ લેવા આવે છે, મધની માખી આવે ને. જો તો હાલો હરગવાન ડાયરું કાપવા માંડી અને પાંદડા એને ઉપયોગ લેવાના છે. મેં કીધું શાક બનાવવા શીંગું લેવાની છે. જેમ ભાઈ બે આવ્યા, જેમ ભાઈ આજે આમ બીજો હરગ હોય ને અહીંયા ગયા છે આગળ, તો કીધું થોડોક વિડીયો શૂટ કરી નાખી અને આંબલીના કાતરા પણ પાડી નાખી. લે આ ઠેઠ રાજકોટ લઈ જશે નહીં?
હમ લીમડો બહુ મસ્તીનો જો.
હમ કઢીમાં નાખવાની મજા આવે ને શાકમાં.
હા
જો આ બધા હોરો છે ને વાયો છે, રોપા વાયા હતા કે પછી આ બધી લાઈન થઈ જાય.
હા, એક જ છોડો, એક જ છોડો વાયો હતો, કુંવરો થઈ ગયો. આ ફૂટે બહુ
કેરીઓ પણ ના આવી આમ આમ તમારે?
કેરી ઓણ મધુ ઓલા બરફ પીડ્યો ને એ આવી જ નહીં.
હા, કરા પીડા એના હિસાબે.
ખરા એ પીડ્યા ને પાંગરેલું હતું ને એ બધું ભાંગી નાખ્યું.
હા બસ હવે લીમડો. હાલો જો હરક બુઠો કરી નાખો. આવી રીતે રહેવા.
કાંઈ વાંધો નહીં, હજી એવું લાગે તો લઈ લે.
હા ના ના આટલા જ રહેવા દો સમજા,
એમ તો નડે એટલે કાપી નાખે
કાપી નાખવાના. આ ડબ્બા વગાડવા જોઈશે ને, જોતા છે ને.
ડબ્બા ને ડબ્બા તો આમ વગાડવાનું, કોઈ દવા બવા મૂકવી હોય ને પાછા લઈ એટલે એમાં ભરીને મૂકી દેવાની.
હા હા હા
હે
જો બાજરામાં આવી જાય થુલી, થુલી જ કહેવાય ને.
ફૂલી આવીને આ દાણા પડી ગયા જોઈને.
હા દાણા સડી ગયા જો. આ ઉનાળું બાજરું ખેડૂત મહેનત કરે પછી ઉનાળું બાજરું ખાય. આ વાહ આપણે છે માતાજીને માંડવો નાખી તે નાખ લેતા હતા ને.
હા હા, હાંસી નો
હા હવે કાંઈતરા આંબલીમાં કાંઈતરા વણ કોસા છે કે પાકી ગયા એવું લાગે
પાંગરો હે બાબા. હું અરે પાકીને બધું જ. હા, કાયતરા બહુ હતા, કાયતરા તો બહુ હતા, પણ હે ને પાકીને ઊંડલો
એમને એમને ઈકેડે છે. આ હું ડુંગળી કે ડુંગરા?
આ હોય એ તો ડુંગળી વાવી હતી ને બી લણી લીધું, પછી આ આ ડુંગળી રહી ખાય એવી ન હોય બહુ.
હા
હું
બગડી જાય બે વાર કરી. હમ હાલો ઈકેડ કાંઈતરા પાડે જેમ અહીંયા આપણે લચકો પણ છે.
કાયતરા થોડાક લઈ લઈને અમિતભાઈ કીધું
હા અમિતભાઈ વરી કી છે
કઈ મજા લાગે જ નહીં,
લાયા જ નહીં. હાલો જો મીઠો લીમડો ને એવું બધું ભેરું કરી નાખી. જો બાવરના પૈડિયા હો, બાવરા દેશી બાવરાના પૈડિયા. નનકા હતા ત્યારે બહુ ખાતા, સુકમણી ખાય ને. આ તો ખાટા લાગે જરા જરા. જો
ખાતાય લાગે ને પરવાય લાગે.
કડવાય લાગે તોય ખાતા હતા. બકરા સારવા જતા, બકરા બહુ ખાય ને. આ તો જેમ ભાઈની વાડી આવી ગઈ આપણે. જો ખકડે હોતા કાતો કેરાની લુંગ હોય ને એવી લુંગ છે. કેટલીક આંબલિયું છે આખા પડ. આમ દેખાવામાં ખાવામાં મજા આવે પણ પાડવામાં કેવરાવે એ કે ડોક રહી જાય.
પારવામાં કેવડા ડોકી રહી જાય. હું અહીંયા તથા બધા એમને ફાટી ગયેલા છે. આ એમને
ફાટી ગયેલા છે, વીણી લીધું બીબડા ખાઈ લીધું.
અમિતભાઈ કીધું આ કાંઈ તો ખાઈ એવા જ ને.
એને કઈ પોપટે ફોડી વાયરા બધા કઈ.
ડોક રહી જાય આમાં, હે હરિયો વરી જાય ને પછી એ કાંઈ તો મસ્તીનો હે. આયો જ નહીં,
આવ્યો ખરો પણ અટકાય.
અટકાઈ ગયો છે. વાહ જો મસ્ત. આમાં જબલા નાખ દે.
આ તો અડધો જાય. હાલે તારા માથામાં આવ્યો.
હા ભલે આવ્યો એ તો બીબડા ખરી જાય પણ હાલે વાંધો નહીં.
નહીં હોય એટલા બધા.
હા ના માપે છે. વાહ જો આંબલી ઉપર વિકેટ વિનાના કાયતરા પડી જાય. આમાં તો જો હિંચકા મારે તો આપણને એમ થાય જટ ડાયરી હેઠી આવે સારું. હું આજ મેં વિડીયો ઉતાર્યો, કેટલાય કોમેન્ટ કરે છે કાયતરા મોકલાવો.
હા.
જો કાયતરા જબલું ભરી નાખ્યું આટલું. જો હોખડા ગામથી આપણા ભાઈઓ આવી ગયા અને સતી પાનબાઈના મંદિરે દર્શન કરી લીધા અને શ્રીફળ પણ વધેર નાખ્યું અને માનતા હતી ચોટલાની ચુંદડીની, તો માનતા પણ પૂરી કરી નાખી. અને જો અમિતભાઈ ની આપણા ભાઈઓ થાય અને આપણે એમના માટે પાંદડા લેવા ગયા હતા. માતાજી જય માતાજી અમિતભાઈ.
જય માતાજી.
હા જો આપણે માંડવામાં આવ્યા હતા ને પાછા આવી જાય, દિવાળી આવ્યા હતા ને પછી બીજી વાર માંડવામાં આવ્યા નહીં. હાલો કાયતરા પાડીને રાખ્યા તમારા હાટુ. જો માનતામાં ચુંદડીની લાયા હતા, હવન કરી નાખ્યો ને સંદર્ભ જો ભાભી મેં અસલ જરિયાથી અસલ ચીતરું બધું એ આપણે માંડવો હતો ને ત્યારે.
હા,
રામ રામ જય માતાજી.
જય માતાજી.
હા સતી પાનબાઈના મંદિર આવ્યા દર્શન કરવા. હાલો તમારા હાટું કાયતરા ને એવું પાડીને રાખ્યું એ અહીંયા ઘરે છે.
હાલો તે કાંઈ ને એવું લેવા જાવું હે. આવ્યા છે તો.
ચોટીલા ગયા હતા અમિતભાઈ? ચોટીલા પછી ફોન આવ્યો કે પાનબાઈ મંદિરે દર્શન કરવા આવવાનું, માનતા કરવા. હજી ઘરે નથી ગયા, ડાયરેક્ટ ગાડી લઈને આયા આયા
હા હો.
એમ પગે લાગી લે પડશે. હે કાંઈ નહીં થાય અમિતભાઈ.
ના ના, કાંઈ ઓરું લઈ લ્યો નો.
હા વરુલી કાંઈ નહીં, ના કાંઈ નહીં.
આમ આડું કરી નાખો. પવન હે ને તો.
હા પવન છે એટલે વાંધો. વરસાદ બેસી ગયો. ચાંદલા કંકુના તમતાર કરાયો અને આ તો બોનું કરાયું એમાં કંકુ ચાંદલો.
હા,
હા ડાબલીમાં છે ને એમાંય છે બોન.
ના કેક અધર થઈ ને પોપટની સાલ.
<laughs> એવું કાંઈ ન હોય, હાલે
હે શિલ્પાબેન, ના કેક આમ થોડી રહ્યું પોપટની સાલ. હા, હવે રેડી લ્યો.
Ready ready.
આપણે.
કાપી નાખતી હોય એટલે શું કરો?
એટલે હાથ થોડોક આમ રાખજો, મને એમ લાગે કે મને પગે લાગો.
ના ના હાલે એવું કઈ ન હોય તમને.
હાલ ને આ બાજુ જો ને.
આ મામી કોણ આવે દાર ના છે ના મને.
કર્યું છે એવી રીતે કોમેડી જેવું કરી નાખ્યું.
કોમેડી જેવું કઈ. હા હાલે હાલે. હવે જો અત્યારે મહેમાન આપણા ઘરે આવી ગયા અને સોડા પણ પાઈ દે, કેમ કે ભુવાન ઘરે અને પ્રેમભાઈ ઘરે ચા પાણી પીધા. હવે તો જો મારી મમ્મીની સોડા પાઈ છે. રામ રામ જય માતાજી બા.
રામ રામ જય માતાજી. જો અમિતભાઈ ની આયા છે મારા દેરની.
ભેડા ગામ જૂનું ભેડા નહીં?
જૂના ભેડાના.
રામ રામ જય માતાજી ધુબે.
રે હે.
હે રામ રામ જય માતાજી.
ભયું હે. ચોટીલા ગયા હતા ને તે પછી એમ તો આયા.
પાનબાઈએ પગે લાગવા આવ્યા હતા. આ ભાઈ તો હુઈ ગયા હતા ને?
મેંગો ઢોળસ ભાઈ.
ભલે ભલે.
આ જોઈ.
ભાઈ તો મેંગો ઢોળસ.
રામ રામ જય માતાજી ભાભી.
જય માતાજી.
જો આપણે તો કીધું ના કઈ અહીંયા જવાનું, પણ હવે ટાઈમ ન મળતા.
આવતા નથી વાતું એ રોડવેજ. અમે તો પાંચ સાત વખત આવી ગયા.
હા.
કામ થાય છે તે ખબર નહીં.
હા એ તો કે આઈસર ભરીને આવો કે.
હા ઈ હાચી. ઈ કે ઓલા ભાઈ ની કે કા કે ગાડી કોકની જડે જ ન કરે. ઈકો મેં ઈકો નહીં આઈસર લઈને આવો પણ આવો.
તો પણ એમ તો કઈ ના ગોતો એટલે આઈસર ભરી.
જય માતાજી અમિતભાઈ.
જય માતાજી.
હા જય માતાજી. તમારું નામ શું?
માતાજી રાવળ.
રાહુલભાઈ. વાહ.
રાજકોટની રંગીલાની
ઈ ઈ બાજુ દે, અમાર હોખડા વાળા બાજુ નો દે, અમને ન ખબર હોય.
હા ગામડામાં ન દે, સિટીમાં દે.
દે જ નહીં આ બાજુ. હા આવો.
રામ રામ જય માતાજી બા.
જય માતાજી.
ચા ઠરી જશે હવે પી લ્યો.
હે હે
ચા ઠરી જશે. રામ રામ જય માતાજી. હવે જો દાદીને ઘરે ચા પીવા આવી ગયા.
હા રામ રામ જય માતાજી.
રામ રામ જય માતાજી.
રામ રામ જય માતાજી.
એમાં શરમ શું થાય?